સાંભળીને કૃપા માળા ફેરવીને કૃપા પાઠ કરીને કૃપા સેવા કરી ને કૃપા થાય તો જ કથા માં કૃપા થાય તો જ માળા ફેરવી શકાય કૃપા થાય તો જ પાઠ બોલી શકાય કૃપા થાય તો જ દર્શને આવી શકાય નહી તો દર્શન કરવામાં દસ મિનિટ લાગે પણ દર્શન કરવા જવું છે આ વિચાર આવતા આવતા સાઈઠ સાહીઠ વર્ષ જતા રહે છે દર્શન કરવામાં ટાઈમ નથી લાગતો દસ મિનિટ લાગે આપણે પણ દર્શને જવું એક બુદ્ધિ નો વિચાર જો બુદ્ધિ અને પગમાં અંતર ડિસ્ટન્સ કેટલું અંતર કેટલું પાંચ ફૂટ સાડા પાંચ ફૂટ છ ફૂટ પણ અહીંયાની વાત બુદ્ધિ ની વાત ચરણ સુધી આવતા આવતા સાહીઠ સાહીઠ વર્ષ જતા રહે છે અંતર ક્યાં વધારે કાપવાનું છે એ પાંચ ફૂટ નું ડિસ્ટન્સ કાપતા કાપતા જીવન ખોઈ બેસીએ છે જીવનમાં જેટલી જલ્દી સમજ આવી જાય એટલું સારું છે સમજી જઈએ જીવન નો સાર અને સાફલ્ય એટલું જેટલું જલ્દી માણસ સમજે એટલું સરસ છે અને ભાગવત આ સમજણ નું મહામંત્ર લઈને બિરાજમાન છે ભાગવત જેવું કોઈ શાસ્ત્ર નથી મહાપ્રભુજી તો કેટલો પરિશ્રમ ભાગવત ને પ્રમાણ ગ્રંથ રૂપે કોઈ સ્વીકૃત કરાવ્યો હોય તો શ્રી મહાપ્રભુજી સાથ સાત રીતે શાસ્ત્રે સ્કંદે પ્રકરણે અધ્યાય વાક્ય પદેક્ષરે એકાર્થ સપ્તદા જાનન વિરોધે મુચ્છતે સાત રીતે અર્થ કરે ને એકાર્થ કર્યો છે મહાપ્રભુજી અદભ મહાપ્રભુજી નું ક્યાંય પણ ભાગવત કથા થતી હોય દુનિયામાં ગમે ત્યાં કોઈ મહાપ્રભુજી શિવલભાચાર્યજી નું નામ લે કે ન લે પણ મહાપ્રભુજી બતાવેલા અર્થો વગર ભાગવત કથા થઈ જ ન શકે કોઈ જાણે કે ન જાણે કે આ સુબોધની મહાપ્રભુજી સુબોધની નથી ને ભાગવતજી ઉપર મહાપ્રભુજી ને ટીકા મહાપ્રભુજી બતાવેલા અર્થ ઘટન વગર કથા થઈ જશે એવું યોગદાન શ્રી મહાપ્રભુજી નું છે કૃષ્ણ ચરિત્ર ની ગાથા દસમ સ્કંદ ને આધારમાં લઈ કેન્દ્રમાં લઈને આપણે ચર્ચા કરવાના છીએ ભાગવત બાર સ્કંદ માં ટૂંકમાં પરિચય આપી દઉં ને સીધા દસમ સ્કંદ તરફ પ્રયાણ કરીએ બાર સ્કંદ સાક્ષાત શ્રીનાથજી બાબાનું વાંગમય સ્વરૂપ આપણે માનીએ છીએ ભાગવતજી

તો શ્રવણમ કીર્તનમ વિષ્ણોઃ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ બંદનમ દાસ્યમ સખ્યમ આત્મ નિવેદન નવદા ભક્તિમાં નથી દર્શન ભક્તિ આવતી નથી વાંચન ભક્તિ આવતી શ્રવણ ભક્તિ છે પહેલી જ ભક્તિ છે શ્રવણ સાંભળો શ્રવણમ એ એ બહુ વિશેષ કળા બતાવવામાં આવી છે સાંભળવું પણ એક કળા છે જો અત્યારના સમયની સૌથી મોટી વિપદા કઈ બધાના મોડે એક જ ફરિયાદ તમે સાંભળશો અમારું કોઈ સાંભળતું નથી એક ભાઈ બીજા ભાઈ ને કે દીકરા પિતા ને કે પિતા એના દીકરા ને કે પતિ પત્ની માં તો કહેવા જેવું જ નથી આડોશી પાડોશી ને કે એક દેશ બીજા દેશ ને કે અમારું કોઈ સાંભળ તો જયારે એવો સમય ચાલી રહ્યો છે કે જ્યાં કોઈ કોઈ નું સાંભળવા તૈયાર નથી એવા સમયે ત્રણ ત્રણ કલાક તમે મને સાંભળવા તૈયાર થયા છો એ મારું સૌભાગ્ય છે તમે ભાગવત સાંભળવા તૈયાર થયા છો આ તમારી સમજણ બતાવે છે નબળું પસંદ કરો ને એ પણ તમારી સમજણ બતાવે અને ઉત્તમ પસંદ કરો ને એ પણ તમારી સમજણ બતાવે ભણેલા ગમે તેટલા હો પણ સફળતા ચેક કરવા માટે પાસબુક ખોલી ને ન જોતા લોકો સફળતા પાસબુક માં ચેક હા જીવનનું એક પાસું છે એનાથી ઘણું બધું થઈ શકે છે વાંધો નથી પણ જીવનની સફળતા જોવા માટે

જયારે પણ પ્રભુ પાસે ગયા ભગવાનને સંભળાવ્યું છે ક્યારે ભગવાન નું સાંભળ્યું નથી આપણે જો ને જયારે જયારે ગયા પ્રભુ આને જોબ નથી મળતી આને બીમાર રહે છે આના લગ્ન નથી થતા આનું આ નથી ઓલવેઝ જયારે ભગવાન પાસે ગયા ત્યારે આપણે જ બોલ્યા છે ક્યારે એમ નથી કહ્યું કે પ્રભુ આજે તમે બોલો ને હું સાંભળું જો ભગવાન ને જોવા ભગવાન ને મળવું અને ભગવાનને મેળવવું આ ત્રણેય જુદી વસ્તુ છે ભાગવત તમને ત્રણેય પ્રકારના ભક્તો નો પરિચય ઘણા ભગવાન જોયા ઘણા ભગવાન ભગવાન ભાગવત માં ત્રણેય પ્રકારના ભક્તો જોવા મળે છે ભગવાન ને જતા જોયા છે સ્વજનો અને દુર્જનો બધા જ ભગવાન ને મળ્યા છે ભગવાન મળી જવાય એ કોઈ ભક્તિ માર્ગ ની મોટી ઘટના નથી જો ભગવાન મળવા જ બધું હોત ને એટલે જેને પૂછો ને તેના માટે ભગવાન મેળવવા ભગવાન મેળવવા ભગવાન અરે ભગવાન મેળવવા કઈ કરવાનું નથી કારણ કે ભગવાન મળવા જ બધું હોત ને તો દુર્યોધન ને પણ આનંદ આવ્યો હોત દુશાસન ને પણ આનંદ આવ્યો હોત કંસને પણ આનંદ આવ્યો હોત રાવણ ને પણ આનંદ આવ્યો હોત કારણ કે આ બધાને ભગવાન મળ્યા હતા ભગવાન મળવા એ ભક્તિ માર્ગ નું લક્ષ નથી ભાવ મળવો એ ભક્તિ માર્ગ નું લક્ષ્ય ભગવાન મળવા બધું હોત તો કંસ અને રાવણ ને પણ આનંદ થવો જોઈએ એમને તો દ્વેષ થયો શિશુપાલ ને તો ગાળો યાદ આવી કારણ કે ભાવ ન એટલે મળેલા ભગવાન આનંદ આપી શકે ભક્તિ માર્ગમાં માળા ફેરવો પાઠ કરો સેવા કરો ભગવાન મેળવવા નહીં હંમેશા એમ કરજો ભાવ મેળવવા માટે જો કંઈક નાનકડો નિયમ રાખજો જેનાથી તમારો ભાવની વેળને પાણી મળતું તમારી શ્રદ્ધાડી વેળ ઉગી બાંધી દીધી લાકડી એનું બંધન નથી એના વિકાસ નો આધાર છે એની વૃદ્ધિ નો ટેકો છે તમારા નિયમો તમારા બંધન નથી તમારી શ્રદ્ધાની વેળ ટેકા છે તમે એને બંધન માંગશો ને તો ભાર લાગશે પણ ટેકો માંગશો ને તો હાસ થશે એક માળા છે ને આ માળા થકી ભગવાન મારી જોડે જોડાયેલા છે આ એક યમનાષ્ટકનો નો પાઠ કરું છું ને એક કરું છું વધારે નથી થતું પણ એક યમનાષ્ટકના ના પાઠ થકી યમુનાજી મારી જોડે જોડાયેલા છે અરે પાંચ મિનિટ એક પાઠ કરતા લાગે ભાવ એ કરો આ પાંચ મિનિટ યમુનાસ્ટક એક પાઠ કરું છું ને તો યમુનાજી ચોવીસ કલાક મારી રક્ષા કરે છે એક અષ્ટાક્ષર ની માળા ફેરવતા મને બે મિનિટ લાગે છે પણ એક માળા ફેરવું છું ને ને કલાક ઠાકોરજી મારી રક્ષા કરે છે આવો ભાવ રાખીને માળા માળા ફેરવશો તો કરવાનો આનંદ બદલાઈ જશે આવો ભાવ રાખીને યમનાષ્ટક કરશો ને યમનાષ્ટક કરવાનો ભાવ બદલાઈ જશે આપણે તો બંધન કરવું જ જોઈએ ને કરવું પડશે ના તો શું કરો આ રીતે ન લો ભગવત નામ ભગવત નામ તમારો આધાર બનવો જોઈએ તમારી તાકાત બનવી જોઈએ ભગવાન તમારી કમજોરી ક્યારે ન બતવી તમારા પુણ્યો તમારા સત્કર્મો તમારી ઉદારતા તમારા સદ્ગુણો તમારી કમજોરી નથી તમારો બળ છે હંમેશા જે સદ્ગુણોને તમે માણી ન શકો ને સદ્ગુણો બહુ ટકશે કોઈ જેમ તેમ બોલ્યું અને તમે શાંત બનીને સહન કરી લીધું અને ઘરે આવો તો તમને અફસોસ થાય કે આનંદ થાય મોટા ભાગે આપણને અફસોસ થાય જો આટલું સંભળાવી ગયો અને આપણે તો કઈ બોલવાનો ચાન્સ જ ન મળે અફસોસ કરશો ને તો તમારી અંદર સહનશીલતા બહુ ટકશે નહીં પણ તમને ખુશી થવી જોઈએ એ આટલું બોલ્યો પણ મહાપ્રભુજી નો સેવક છું મેં બધું સહન કરી લીધું ઠાકોરજી મને સહન કરવાની તાકાત આપી અને સહન કર્યું એનો આનંદ તમને થશે ને તો એ ગુણ સદાય તમારા હૃદયમાં ટકી જશે જ્યારે જ્યારે સદગુણો નો આનંદ આપણી અંદર જે રહેલા છે એને જો માણસો નહીં તો પછી ગુણો ટકશે નહીં એનો અફસોસ થશે ને પછી એ છૂટી જશે બહુ વાર નહીં થાય તમારા ગુણો ને માણો તો એ સદગુણ છે એ બીજાની અંદર નથી જે તમારી અંદર છે એ વાતનો તમને આનંદ અને ગૌરવ થવો જોઈએ આટલા સંસારના સંકટોની વચ્ચે પણ રોજ એક કલાક સેવા હું કરી શકું છું એનો આનંદ તમને મોટી થાય ને પછી લોકોને અફસોસ ચાલુ થઈ જાય પછી જીવન પાડે હવે પહેલા જેવી સેવા થતી નથી હવે પહેલા જેવું દોડાતું નથી પહેલા જેવા રહ્યા જ નથી તો પહેલા જેવું કેતી થાય હવે તો નીચે બેસાતું નથી તો ચેર પર બેસીને કરો કોણ ના પાડે હવે યાદ રહેતું નથી તો વાંચીને કરો કોણ ના પડે કોઈ શાસ્ત્ર માં એમ લખ્યું કે વાંચીને વાંચીને કરો કરો અફસોસ માટે કરો છો જીવ લોકોને જીવ બાળવાની આદત પડી જાય મોટી ઉમરે ના જે થાય છે ને જેટલું થાય છે જે કર્યું એને વાઘોળો અને જે થાય છે એટલું કરો પણ આનંદ મારો

પ્રભુને વસ્તુનો આગ્રહ નથી હોતો પ્રભુને હાથનો આગ્રહ હોય છે નાનકડું બાળક હોય ને સારામાં સારી વસ્તુ એની ભાવતી વસ્તુ અજાણે હાથ થી આપો તો એટલે એને વસ્તુની મહત્તા નથી હોતી એને હાથની મહત્તા હોય છે દવા પણ માના હાથે પીને પણ ચોકલેટ પણ અજાણે અજાણ્યા અને હાથથી એમ અમારો ઠાકોરજી પણ બાળક છે ને તમે મિશ્રી ધરોન પણ તમારો જાણીતો હાથ છે જે હાથથી સકડી ધરી થી ને એ હાથ મિશ્રી ધરી રહ્યો છે એટલે પ્રભુ એક એક મિશ્રી માં તમારી સકડી નો સ્વાદ લેશે મૂળ વાત એ છે પ્રભુ ને વસ્તુ નો આગ્રહ છે જ નહીં પ્રભુ ને તમારો આગ્રહ છે અને એટલે જ તો પોતાના વૈકુંઠ ના બધા સુખ છોડી તમારા રસોડાના બે બાય બે ના ખાના કેમ રહેવા તૈયાર થયા ઠાકોરજી દુબાડા ખાતા ખાતા એ રહે છે કે નહીં આનંદ માં કેમ વૈકુંઠ માં શું તકલીફ હતી વૈકુંઠ જેવો ભોગ ધરી શકવાના છીએ વૈકુંઠ જેવું સિંહસન લાવી શકવાના વૈકુંઠ જેવા સિંગાર ધરાવી શકવાના છતાં એ બધું છોડીને કેમ આયા કેમ કે વૈકુંઠમાં તમે નહોતા એટલે અને એને તમારા હાથ ની સેવા લેવી હતી ને એટલે પોતાનું બધું જ સુખ છોડી તમારા હાથની સેવા લેવા ઠાકોરજી તમારા ઘરે આવીને મેરાજી એટલે પ્રભુ માટે એના વૈકુંઠ કરતા પણ તમે વધારે મહત્વના આપણે વ્યવસ્થા બતાવી આપણે સાધન બતાવી આપણે વસ્તુ બતાવી ઠાકોરજી કે પણ આ બધું મારે જોઈતું જ નથી મારે તો તારી જરૂર છે કૃષ્ણ ચરિત્ર આપણને તો શીખવાડે છે ને પ્રભુ તમને પ્રેમ કરે તમારી વસ્તુ કે વ્યવસ્થા ને નહીં વ્યવસ્થાની એને કોઈ કમી નથી એને કમી તમારી લાગે છે એને તમારા હાથે આરોગવું છે એને તમારા હાથે સ્નાન કરવું છે યમુના જળમાં જળ ਨਰਿਕਹਿਰਾ ਸ਼ਾਮਨਾ ਯਮ ਕਾ ਚੇਮਨ ਕੇਸਰ ਹੋਗੀ ਸਨਾਮ ਤੇਰਾ ਸ਼ਾਮ ਜਾਰੇ ঠাকুর ਜੀ ਨੇ ਮੰਗਲ ਭੋਗ ਸਰાવી ਅਰੇ ਸਤ ਕਰਾਵਾ ਮਾਤੇ ਤੁਮੇ ਗੋਦ ਮਾ দো ਲਾਲਤ ਅਰੇ ਚਾਰੇ ਜੇ ਹਰਖਤਾ ਹੋਏ ਜਾਰੇ ਦਾ ਆਨੰਦ નો 파ਤਵ ਕਾਨਕੇ ਇਹ ਸਮੇ ਫਲਾਣਾ ਬੇਂ ਤੇ ਫਲਾਣਾ ਬਾਈ ਪ੍ਰਭੂ ਨੇ ਨਹੀਂ ਦੇਖਤਾ

કૃષ્ણ ચરિત્ર નું છે છે લીલાની પ્રભુ પોતાનું મહાત્મ્ય કરે પોતાના માધુર્ય ને પ્રગટાવશે પ્રભુ કેવા ચરિત્ર વાળા છે ઘણી વાર લોકોને શંકા થાય કે આમાં કઈ સમજ નથી પડતી ઘણા એમ કે છે કે આખા દુનિયા ને આખા વિશ્વ ભગવાન જમાડે છે અને ઘણા એમ કેતા ઠાકોરજી ને ભોગ દરો અરે આખી દુનિયાને ઉઠાડે છે ઈશ્વર કોઈ કે લાલન ને જગાવો મંગળા કરાવો સાચું શું એ ખવડાવે છે કે આપણે ને ભોજન કરાવવાનું છે તો કે બંને સાચું છે કણકણ માં છે એ સાચું એ તમારી અંદર છે એ સાચું કે તમે જેની સેવા કરો એ સાચું તો કે ત્રણે સાચું છે તો આપણે શું કરવું ગીતાજી માં ભગવાને કહ્યું એ યથામામ પ્રપથ્યંતે ટાંસ થયો બજાવ

જે ભાવ લઈને પ્રભુ આગળ જશો ને પ્રભુ એવા ભાવે તમને મળશે અરે ત્યાં સુધી કહ્યું જશો તો યુદ્ધ કરવા તૈયાર થશે રાસ કરવો છે તો ચાલ રાસ કરી લઈએ તને ખોળામાં રમાડવો છે તો હું બાળક બનીને તારા ખોળામાં ચડી જઉં ભગવાન કૃષ્ણ એવો છે જે ક્યારેય કોઈને નિરાશ નથી કરતો જે ભાવ લઈને આત્મ અદભુત ચરિત્ર છે इतलेज महाराज शुरुआत में परीक्षित महाराजे शु कथितो थी दशमस्क कथित सोम सूर्यो राजो भयवंशा चरित परमात चरित परमात

યમુનાજી કહેવાય છે કોઈ કેવલ રસ્તામાં જતો મુસાફર સવાર પડી ને સ્નાન કરવા જોઈએ એ વિચાર કરી યા તરસ લાગી તો જલ પીવું છે એવું વિચાર કરી બાજુમાં વહેતા યમુનાજીમાં ડૂબકી લગાવે ને એણે તો જલ માની ને ડૂબકી લગાવી છે પણ યમુનાજી તો એવો વિચાર કરે કે મારા ભક્તે મારામાં ડૂબકી લગાવી એને હવે જીવનમાં ક્યારેય યમ યાતના નહીં ભોગવવા દો માએ કર્યો ઉદ્ધાર મા એનો ઉદ્ધાર કરી દે

एज एना चरित्र अद्भुतता है अद्भुतता व्याख्या शास्त्रों में ये करी असाधनम साधनम, साधनम करोति थी थी अद्भुतम असाधन ने पर साधन मानी ने कृपा करे ये जो भगवान ना चरित्र नहीं तो कि असाधन ने साधन सू जरे गोपियों दौड़ी ने रास माटे भगवान पास है जरे परीक्षित महाराज प्रश्न करी दिनों અરે ગુરુદેવ આ તો પ્રેમ ભાવથી ભગવાન તરફ જઈ રહી છે છતાંય ભગવાન એમનો ઉદ્ધાર કર્યો આવું કેમ સુખદેવજીએ કહ્યું કયા ભાવે દોડે છે એ ન જોઈશ કોની તરફ દોડે છે એ જો ભગવાન તો પારસ ભણી છે સ્પર્શ કરતા સોનું બનાવી દેશે કામમ ક્રોધમ ભયમ સ્નેહમ ઐક્યમ સૌદમ નિત્યમ નિત્ય હરૌ વિદતો તનમયતા તન્મયતા સુખદેવજી કહે લગે કોઈ બી ભાવ ભગવાન કી તરફ દોડો કામમ ક્રોધમ ભયમ સ્નેહમ ઐક્યમ ભગવાન તો ઉદ્ધાર જ કરે છે ક્રોધમ શિશુપાલને ક્રોધ આવ્યો સો ગાળો ભગવાનને ને આપી કેટલો ગુસ્સો આવ્યો અને ભગવાનને વિચાર કર્યો અને શિશુપાલ તે મને સો યાદ કર્યો લાવ લાવતારો ઉદ્ધાર કરી દો અદભુતતા ક્યારે સાંભળ્યું કે ગાળો બલવ બોલવાથી ભગવાન ઉદ્ધાર કરે તો સો ભગવાને ઉદ્ધાર કર્યો ભય કોઈ ભગવત પ્રાપ્તિ નું કૃષ્ણ ભગવાન કહે કંસ તો સર્વાત્મ ભાવ થઈ ગયો તારો ઉદ્ધાર કરી દો ભાઈ કોઈ સાધન છે આ સાધનમ સાધન કરોતી અદભુતમ આ કૃષ્ણ ચરિત્ર ની આપણે ગાવાની છે

એક ભગવાન છે જે પાપમાંથી મુક્ત કરી શકે એટલે તો ગીતાજી માં બંને હાથ ફેલાવીને આમંત્રણ આપે છે સર્વ ધર્માન પરિચ્ય મામ એકમ શરણમ વ્રજ અહંત્વા સર્વ અહં તપે ભ્યો સજા આપે ભગવાન નહીં ક્ષમા આપે ભગવાન છે ને સજા આપવામાં રસ નથી એને ક્ષમા આપવામાં એટલે તો છેલ્લી શ્વાસ સુધી ભગવાન મોકો આપે છે માણસ છેલ્લી શ્વાસ સુધી હજી મારું નામ લઈ લે લઈને શ્વાસે મને બોલાવી લે દુનિયાના માણસને પહેલા આમંત્રણ આપવા જાવ તો હવે તમારા બહુ જ સગા હોય અને આખા ગામને આમંત્રણ આપી દીધું હોય અને એ જ ભૂલાઈ જાય તમને અને છેલ્લી રાત્રે યાદ આવે આપણે તો કંકોત્રી રહી ગઈ અને દોડતા દોડતા છેલ્લી રાતે એમને કાલે લગ્ન છે આવજો કહેલો કે હવે યાદ આવી બધાના ફોન આવે છે ક્યારે જવાના જો ક્યારે જવાના જો અને બધાને કંકોત્રી આવે અમે જ જાવ નહીં આવીએ માણસ ના આવે અને ગજેન્દ્ર બધાને બોલાવે છે છેલ્લી શ્વાસે એ હરી પોકાર કરે અને જેને છેલ્લે બોલાવ્યો એ પહેલો આવીને ઉભો રહે એ જ પરમાત્મા છે છેલ્લી શ્વાસ સુધી તક આપે છે પરમાત્મા એ પછી એમ નથી કરતું તારા આટલા વર્ષની સાધના નથી આટલા મંત્રો તારા પૂરા નથી થયા આટલી માળા તારી પૂરી નથી થઈ છેલ્લી ઘડીએ પણ બોલાવ્યો ને મને મને યાદ કર્યો ને હું તારી અધોગતિ નહીં થવા દઉં અંતકાલે દો અંતો છેલ્લી ઘડીએ પણ જે પોતાના પ્રભુને યાદ કરીને દેહ મૂકે ને ભગવાન એની અધોગતિ ન થવા દે એવો આ કૃષ્ણ પરમાત્મા છે જેની શરણે આપણે ભેગા થયા છે જેને સાંભળવા આપણે ભેગા થયા છે

અને બાણ સૈયા પર સુતા સુતા ધીમે રહીને નેત્ર ખોલતા વિષ્મજી ત્યાં પ્રભુની સામે જુઓ પ્રભુ આ પતિ આપના ચક્રો માં ગરબી ક્યાંય લગાડી નથી આપના સિવાય આપની થઈ જશે તમે ચરિત્ર આ પ્રભુ નું અદ્ભુત ચરિત્ર કથિતો વંશ વિસ્તારો પરિષદ મહારાજ દસમસ્કંદ માં પ્રવેશ કરે અધ્યાય ભાગવતજી અનુસાર અને ત્રણ પ્રક્ષિપ્ત મહાપ્રભુજી માને જે આપણે મંગલાચરણ તમે બોલો છો ને ચતુર્શ ચતુર્શ ચતુર્ષ આ એક શ્લોકમાં તમે આખા દસમસ્કંદ નું સ્મરણ કરો છો જયારે આ શ્લોક બોલો ને ત્યારે દસમસ્કંદ ની બધી લીલાઓને યાદ કરો આ એક શ્લોકમાં પ્રકરણ વિભાગ મહાપ્રભુજી દસમસ્કન ના પાડ્યા એને મહાપ્રભુજી સમજાવ્યા છે ચાર ત્રણ છ આમ પાંચ પ્રકારે મારા હૃદયમાં વિરાજ મહાપ્રભુજી સાત રીતે ભાગવતજીના અર્થો કર્યા શાસ્ત્રે સ્કંદે પ્રકરણે તો નું પ્રકરણ વિભાગ છે પહેલા ચાર અધ્યાય જન્મના પ્રકરણ જન્મની કથા એટલે એને જન્મ પ્રકરણ કહ્યું બીજું ચતુર્ભીસ છે તામસ પ્રકરણ ત્રીજું ચતુર્ભીસ છે રાજસ પ્રકરણ ત્રિભી એટલે સાત્વિક પ્રકરણ એટલે ગુણ પ્રકરણ આમ પાંચ પ્રકારે મારા હૃદયમાં બિરાજ કારણ કે સ્કંદ છે ને એ ભગવાન નું હૃદય છે આપણે ત્યાં મારે બાર સ્કંદો શ્રીનાથજીના બાર અંગ કયા છે ભાગવતજીના પહેલા બે સ્કંદ એટલે બંને ચરણ ત્રીજો અને ચોથો સ્કંદ બંને બાહુ પાંચમો અને છઠ્ઠો સ્કંદ બંને જંગાઓ સપ્તમ સ્કંદ શ્રીનાથજી નો મુષ્ટિકા વાળો હાથ અષ્ટમ અને નવમ સ્કંદ બંને વક્ષસ્થલ દશમ સ્કંદ એ હૃદય એકાદશ સ્કંદે મસ્તક અને બારમો સ્કંદ એટલે શ્રીનાથજી બાવાનો ઊંચો ઉઠેલો હાથ